નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, અઠવાડિયા પહેલાં એક અહેવાલ ચલાવ્યો હતો, સાવલી નગરમાં ગટરો ઉભરાઈ હતી. ફરી દ્રશ્યો બતાવું છું એ જ સાવલીના. ભારત સરકાર, ગુજરાત સરકાર કહે છે સ્વચ્છ ભારત. આ ક્યાં સ્વચ્છ ભારતની વાત આવે છે? સાવલી નગરમાં એટલા હદે ગંદી ગટરો ઉભરાઈ છે, એટલા હદે બીમારીઓનું વાતાવરણ ફેલાશે, એટલા હદે લોકોમાં દુર્ગંધ ફેલાઈ રહી છે, કારણ કે ગંદકી જ એટલી છે. રોડ પર અવર જવર પર ગટરો ઉભરાઈ રહી છે. તમે વિચારો કે પાલિકામાં વારંવાર કહેવામાં આવે છે, વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ નથી નેતા સાંભળતા, નથી સરકારી બાબુઓ સાંભળતા. પ્રજા જાય તો જાય ક્યાં? ગાડી લોકો સ્લીપ ખાઈને પડે છે, લોકો ચાલતા જાય તો પણ, કારણ કે ગંદકી છે, એકદમ લીસું લીલવાળું પાણી હોય, જમીનમાં રોડ પર ચોંટેલું હોય, જમીનમાં ચોંટેલું હોય, સ્લીપ ખાઈ જાય પગ, જાનહાનિ થાય તો જવાબદાર કોણ? એનાથી મોટો રોગચાળો ફાટે તો જવાબદાર કોણ? એનાથી મોટી વાત કે આ બધું થાય જ કેમ ભાઈ? પ્રજા ટેક્સના પૈસા આપે તો કોની રાહ જુઓ છો તમે? મશીનરી છે તમારી પાસે, તમારી પાસે માણસો છે, તમારી પાસે બધું જ છે, તો તમે આ આવું કરવાનું કારણ શું? આપણે પોસ્ટર તો કરોડો રૂપિયાના મારીએ છીએ, સ્વચ્છ ગુજરાત, ક્લીન ગુજરાત, ગ્રીન ગુજરાત. પાછા તમે તો જ્યારે સફાઈ દિવસ હોય ત્યારે તો મોજા પહેરીને આવાડા પકડીને ફોટા પડાવો છો, બંડીઓ પહેરી પહેરીને. તો અહીંયા હવે આવો ડોલ લઈને, ખબર પડે કે કેવી રીતે ગંદકી સાફ થાય છે. ખાલી વાર્તા છે, પ્રજાને ઉલ્લુ બનાવવાની વાતો છે. પ્રજાએ પણ જાગવાની જરૂર છે કે આ બે દાંત છે એ બતાવવાના અલગ છે ને ચાવવાના અલગ છે, તમારે જોવાની જરૂર છે. બાકી સાવલી નગરમાં દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો, ઠેરે ઠેર ગટરો ઉભરાઈ છે અને ગંદકીનું સામ્રાજ્ય છે. જોવાનું રહેશે આ અહેવાલ બાદ કેટલી જલ્દી આ ગટરો સાફ થાય છે, એટલે કે ગટરો જે ઉભરાઈ છે તેમાં કામગીરી કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, સાવલી.